આજે બનાવીશ હું મેંગો લસ્સી. તો કઈ રીતે બનાવવી એ હું તમારી જોડે શેર કરીશ. મેં આ પાકી કેરી લીધી છે અને એને ધોઈ લીધી છે. તો એને ઉપરથી આપણે છાલ ઉખેડી નાખીશું આ રીતે. સરસ મજાની પીળી હોય ને એવી કેરી લેવાની, પાકેલી હોય ને એકદમ એવી કેરી લેવાની. તો આપણે આ સરસ મજાની કેરી પાકી ગઈ છે ને એવી જ આપણે લીધી છે. તો આ તમે છાલ ઉખેડવાનું ચપ્પુ હોય ને એના મદદથી પણ તમે છાલ ઉખેડી શકો છો. મારે આ ચપ્પુ સરસ છે તો હું આનાથી ઉખેડું છું. તો આ રીતે આપણે બંને કેરીની છાલ ઉખેડી લઈશું. હવે આપણે બંને કેરીની છાલ ઉખેડી લીધી છે, તો આપણે આ રીતથી કટકા કરીશું. આ રીતે હવે એ છે ને આ બાઉલમાં કાઢી લઈશું. આ રીતે બંને કેરીના એ રીતે કટકા કરી અને બાઉલમાં કાઢી લઈએ. હવે કટકા કરી લીધા છે, તો હવે આપણે બ્લેન્ડરથી પેલું કરી લઈશું, ગ્રાઇન્ડ કરી લઈશું. હવે આપણે કેરીના કટકા ગ્રાઇન્ડ થઈ ગયા છે. હવે આપણે ખાંડ નાખીશું અને દહીંનું ઘોળું છે ને એ નાખીશું આપણે આમાં. અથવા તો તમે દહીંની અંદર કેરીનો પલ્પ નાખી શકો. આ કેરીનો પલ્પ હતો એમાં મેં દહીં નાખ્યું છે. તો કેરીના પલ્પમાં આપણે દહીં નાખ્યું અને ખાંડ નાખી. તમે દહીંમાં દહીંનું ઘોળું કરી અને કેરીનો પલ્પ નાખી શકો છો. તો આપણે હવે બ્લેન્ડરમાં એક બે સેકન્ડ જેટલું ચલાવીએ.
હવે આપણી મેંગો લસ્સી બનીને તૈયાર છે, તો સર્વ કરીશું. હવે આપણે કેરીના ટુકડા બે ત્રણ નાખીશું. હવે આપણે લસ્સી નાખીશું. ઉનાળાની ગરમી છે તો તમારે બરફ નાખવો હોય તો નાખી શકો છો. આ રીતે આપણે હવે આપણે ઘરની જ મલાઈ નાખીશું. હવે આપણે ડ્રાયફ્રૂટ નાખીશું. ઉપરથી પાછા આપણે કેરીના ટુકડા ગાર્નિશ માટે નાખીશું.
એક કામ કરું, I S I E P F share link કરવા માટે મારે કરવું હોય તો સારામાં
તો આપણી મેંગો લસ્સી બનીને તૈયાર છે. તો આપણી મેંગો લસ્સી બનીને તૈયાર છે. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. આવી અવનવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો એટલે સૌ પ્રથમ નોટિફિકેશન તમારા ફોનમાં આવી જશે. અને આ એક હું મારી જાતે જ આ રેસીપી બનાવું છું અને મારા જ આઈડી ઉપર બનાવું છું, છતાં કોપીરાઇટ આવે છે. તો યુટ્યુબને જણાવવાનું કે મારે ઘણી રેસીપીમાં કોપીરાઇટ આવે છે, તો તેના માટે કંઈ ઉપાય બતાવશો.